નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આજે આપણે સોનગઢ તાલુકાની વાત કરીએ છીએ. સોનગઢ તાલુકાની અંદર બત્રીસ જેટલા ગામોની અંદર ચૂંટણી થવા જઈ રહી છે. બત્રીસ જેટલા ગામોના સત્તાવન મથકો ઉપર ચૂંટણી યોજાવા જઈ રહી છે. પાંત્રીસ હજારથી વધુ મતદારો આવનાર દિવસોમાં કેટલાક ઉમેદવારોનું ભાવિ ભવિષ્ય નક્કી કરશે. ત્યારે આ પાંત્રીસમાંથી એક ગ્રામ, બત્રીસ ગ્રામ પંચાયતોમાંથી એક ગ્રામ પંચાયત એવી છે કે જ્યાં સમરસ થવા જઈ રહ્યું હતું. ગ્રામજનો એ તમામ લોકોએ મળીને એક નિર્ણય લીધો કે આપણી ગ્રામ પંચાયતમાં આઝાદી બાદ પ્રથમ વખત સરપંચની ચૂંટણી થવા જઈ રહી છે, તો આપણે આપણો સરપંચ બિનહરીફ લાવીએ, ગામના જાગૃત નાગરિકને આપણે સરપંચ બનાવીએ કે જે વિકાસના કામોમાં ધ્યાન આપી શકે. ત્યારે આ ચૂંટણીને લઈને આ ઉમેદવાર માટે કે અન્ય કોઈ કારણોસર કેટલાક રાજનેતાઓને પેટમાં પાણી તેલ રેડાય છે, કેટલાક લોકો અંદર અંદર વિરોધ કરવા માટે એક ષડયંત્ર રચે છે અને આ ષડયંત્રના ભાગરૂપે ચૂંટણી અધિકારીએ પણ કોઈક ગેરરીતિ આચરી હોય તેવા ગ્રામજનોના આક્ષેપ થયા છે. ત્યારે શું છે આક્ષેપ તે જાણીએ, ત્યારે ગ્રામજનો શું કહે છે તે પણ જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. અત્યારે હાલમાં ગુજરાતભરમાં તેમજ તાપી જિલ્લામાં એક મુદ્દો ચર્ચા રહ્યો છે, ચૂંટણી, સ્થાનિક સ્વરાજની ચૂંટણી. સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર જે ગ્રામ પંચાયતો જે તે સમયે ચૂંટણીથી બાકાત રહી ગઈ હોય તેની ચૂંટણી થવા જઈ રહી છે. ત્યારે કેટલાક વોર્ડ સભ્યો હોઈ શકે છે કે કેટલા સરપંચો હોઈ શકે છે જેઓની ચૂંટણી થાય. હનુમંતિયા ગામની અંદર એક પ્રશ્ન એવો ઉદ્ભવ્યો છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર ગ્રામજનો નક્કી કરે છે કે આપણી ગ્રામ પંચાયત બિનહરીફ આવવી જોઈએ, પણ કેટલાક રાજકારણીઓ કે સત્તા ઉપર બેઠેલા લોકો જે એકબીજાને ચણવણી કરે છે, ગામનું વાતાવરણ ડોબવાનો પ્રયાસ કરે છે, ગામની એકતા તોડવાનો પ્રયત્ન કરે છે, તેવા લોકો ગામને અંદર અંદર લડાવવા માટે અન્ય કોઈ હેતુથી ગામના લોકોને ઉશ્કેરણી કરીને અંદર ખાને ગેરરીતિ આચરીને ફોર્મ ભરતા હોય એવા આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો, શું છે તમામ મુદ્દાઓ, તે તમામ મુદ્દાઓના પાછળના કારણો શું છે, ગ્રામજનોની માંગણી શું છે, તે સમગ્ર આપણે ગ્રામજનો પાસેથી જાણીએ. જી, આપણે અત્યારે હનુમંતિયા ગામના લોકો સાથે ચર્ચા કરીએ છીએ. શું છે ચર્ચાના વિષયો, શું છે તેમના મુદ્દાઓ, તે તમામ વસ્તુ જાણીએ છીએ. જી, આપનું નામ?
સુકાભાઈ રતનજીભાઈ, ગામ હનુમંત રતનજી, ગામ હનુમંતિયા, હા, હનુમંતિયા, સોનગઢ તાલુકો હનુમંત.
સુપાભાઈ રતનજીભાઈ. જી, આપનું ગામ? સોનગઢ તાલુકાનું હનુમંતિયા ગામ. જી, આજે તમે મોટી સંખ્યામાં બધા અહીં સોનગઢ મામલતદાર કચેરીએ ભેગા થયા છો, શેના માટે?
અમે ઉમેદવાર માટે અમે આવેલા, તો અમારો જે ઉમેદવાર છે એને એ લોકો કેન્સલ કરવા માંગે તો એનો ભાજપ કરતા કરતા એ લોકોના ઉમેદવાર નવો ઊભો કર્યો, એટલે અમે તેના માટે આવેલા છે.
હા, જી, આપના ગામનો એક ચર્ચાનો વિષય એ હતો ટૂંક સમય પહેલા કે પચીસ પચીસ એક બે હજાર ચોવીસના દિન ગ્રામ પંચાયતને એક સ્વતંત્ર ગ્રામ પંચાયતનો હોદ્દો મળ્યો હતો કે દરજ્જો મળ્યો હતો.
સમરસ બનાવવાનું
તે સમયે ગ્રામજનો એક દિવાળીનો ઉત્સવ હોય કે એક મોટો તહેવાર હોય તે રીતે એ નિર્ણયને આવકારીને એનો ઉત્સવ તરીકે ઉજવણી કરી હતી. તે સમયે ત્યાં નક્કી કરવામાં આવ્યું હતું કે ગ્રામ પંચાયતની પ્રથમ ચૂંટણી થશે નહીં, તેને આપણે સમરસ લાવીશું. ત્યારે જો તમારો સમરસ જ લાવવાનું હતું તો અત્યારે હાલ આટલી મોટી સંખ્યામાં તમે શેના માટે અહીં તાલુ મામલતદાર કચેરીએ ઊભા છો?
અમે આ સભ્ય એના માટે જ આવેલા હતા, ઉમેદવાર માટે, જે મોહનભાઈ ચૌધરી છે એના માટે જ આવેલા હતા ઉમેદવાર. પેલા ભરત પેલો નામ
જી, આપ શેના માટે અહીં ભેગા થયા છો?
અમે ગામ હનુમંતિયા ને ચૂંટણી અમારા દેશ આઝાદ થયો ત્યાર પછી પહેલી વખત આ અલગ વિભાજન થયું, એટલે અમે ઉમેદવારી શુક્રવારે, એટલે કે કંઈક શુક્રવારે અમે નોંધાવી ગયા.
હા.
ત્યાર પછી અમને સમરસ તરીકે બી જાહેર કરી.
હમ.
હા, ભાજપ સર ભાજપના નેતા અમને એમ કે તમે સમરસ થઈ ગયા, એવી રીતના અમને મોકલી બી આપવામાં આવ્યા.
હમ.
પણ પાછળના ગેટ પરથી એ લોકો એ લોકોના ડોક્યુમેન્ટ ફેંકી ગયા ઉમેદવારીના, એ ગેરરીતિ છે. એટલે એ અમને એમાં કઈ ન્યાય મળે એવી અમે ભલામણ.
એટલે ગેરરીતિ થઈ છે એવું તમે જણાવો છો, એટલે કે જે તમારી પેનલ છે એ પેનલની સામે અન્ય પેનલ ઊભી કરવામાં આવી છે ખરી?
હા હા, અન્ય પેનલ ઊભી કરવામાં આવી છે.
જી, હવે જે અન્ય પેનલ છે એ કાયદાકીય રીતે કે નીતિ નિયમ અનુસાર પોતાની ઉમેદવારી નોંધાવે છે કે કંઈક ગેરરીતિ કરે છે કે કંઈક?
હા, જે રીતિ પ્રમાણે નોંધાવે છે. ગામ લોકોએ સમરસ માટે મોહનભાઈ ચૌધરીની નિમણૂક કરી હતી.
હા.
હા, દેશ આઝાદ થયા પછી પહેલી વખત એવું થયું, એટલે અમે ગામના લોકો ભેગા મળીને બે એક એક કરવા માંગીએ છીએ. ત્યારે બીજેપીના તાલુકા પંચાયત પ્રમુખ એ અમને બીજો ઉમેદવાર ઊભો કરીને એ લોકો એવું કરે છે. અમે વર્ષોથી બીજેપીને બી વોટિંગ આપી છે ને સહકાર બી આપ્યો છે, છતાં પણ એ લોકોએ આવી ગેરરીતિ કરી છે. પાછળના ગેટ પરથી એ લોકો નાખી ગયા છે ફોર્મ.
હા.
હા, ને અમે એ લોકોને પકડ્યા બી છે, પણ એ લોકો ભાગી છૂટવામાં સફળ થયા છે. હા, તે આવી રીતે ચાલતું હોય તો પછી આમ જનતા શું કરશે એવો અમે વિચાર કરીએ છીએ.
જી, હવે એક પ્રશ્ન એવો છે કે એ લોકો આ સામેની પેનલ આવે છે, ગેરરીતિ કરે છે, બારીમાંથી કે પાછળના ગેટમાં, તમારા જણાવ્યા અનુસાર તેઓ એક તેઓનું ઉમેદવારી પત્ર ને એ બધું નાખી જાય છે. જ્યારે તમે ઉમેદવારી પત્ર કરવામાં આવે ત્યારે કયા કયા પ્રોટોકોલને તમે ફોલો કર્યા છે?
અમે અમારું ડોક્યુમેન્ટ વેરી અંદર ગયું એટલે ક્રમ વાઇઝ અમને બોલાવવામાં આવ્યા. પછી અમારે એક એક જણની સિગ્નેચર કરવામાં આવી, ઠેકેદારને બોલાવવામાં આવ્યા. એ રીતનું અમારું એ પેપર ચેક થયું ત્યારે આ લોકો આવી રીતના ફેંકીને જાય છે, તો એ લોકોનું કઈ રીતના સ્વીકારવામાં આવે છે એ અમારો નિર્ણય છે એમ.
જી
હા.
કેમ કે ગુજરાત રાજ્ય,
જી, આપ જુઓ છો કે એક ઉમેદવાર કે જે પોતે ઉમેદવારી કરે છે, તેઓ નીતિ નિયમોને ફોલો કરે છે, પ્રોટોકોલ ફોલો કરે છે, અંદર જાય છે, તેઓને બોલાવવામાં આવે છે, ઠેકેદારને બોલાવવામાં, ત્યારે ખરેખર પ્રશ્ન તો ગંભીર છે કે કોઈક વ્યક્તિ આવે છે બારીમાંથી કે પાછલા દરવાજાથી, પાછલા બારણે થતો વ્યવહાર પણ કહી શકાય હવે તો એક જાતનો આને, કે પાછલા બારણે આવે છે, બધું નાખે છે ડોક્યુમેન્ટ અને અધિકારી પણ એને સ્વીકારી લે છે તેવા આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે. આ તમામ આક્ષેપોની અંદર તથ્ય તો ત્યારે જ બહાર આવશે જ્યારે એક યોગ્ય તપાસ કરવામાં આવશે, ત્યારે આપણે વધુ ચર્ચા કરવા માટે ગામના યુવક, નવયુવક અને જાગૃત નાગરિકને વાત કરીએ કે સમગ્ર ઘટનાક્રમ શું છે. જી, આપનું નામ?
મારું નામ પ્રદીપ ચૌધરી છે ને હું હનુમંતિયા ગામનો રહેવાસી છું.
જી જી
અમે અમરો અમારો ખાલી સવાલ એટલો જ છે કે બધા નિયમો જે ગુજરાત સરકારના જે નિયમો, ચુનાવ આયોગના નિયમો ખરા, જે બધાને લાગુ પડે છે, તો જ્યારે બીજી પેનલ જે આવે એમાં બી પૂરા ઉમેદવારો નથી. આઠ આઠ વોર્ડ છે અમારા, આઠ વોર્ડના આઠ સભ્યો હોવા જોઈએ અને એક સરપંચ હોવો જોઈએ. એમણે ખાલી એક સરપંચ ને ત્રણ ઉમેદવારો જે સભ્યોના એમને ફોર્મ અહીંયા રીતસરના કાયદેસરનું જમા કરવું જોઈએ, પણ પાછલા બારીએ ફેંકીને જતા રહ્યા છે, જે અયોગ્ય છે. અને અમારો સવાલ એટલો જ છે કે ચૂંટણી અધિકારીએ ફોર્મ કેમ કેમ એક્સેપ્ટ કર્યા? અગર એક્સેપ્ટ નહોતા કરવા તો પછી અંદર લેવા નહીં જોઈતા હતા. ને અગર પાછલા બારણા અગર બધું વ્યવહાર કરવો જ છે તો પછી ચૂંટણી આયોગની જરૂરત જ નથી. આમાં ડાયરેક્ટ સરપંચ તરીકે નિમણૂક કરી દે, આ બધા ગામ લોકોને કઈ જરૂરત જ ના હોય. અગર સાહિત્ય અમને યોગ્ય નિર્ણય ના આપે ને અમને અગર ન્યાય ના આપતા હોય તો પછી અમે ધરણા પર અમે બેસી જઈશું કાલે.
જી, એટલે જો આજનો દિવસ છે જેમાં તમે અત્યારે હાલ આવેદન પત્ર આપ્યું છે, એ આવેદન પત્રના કેટલા દિવસનું અલ્ટિમેટમ છે?
કાલે આજે આવેદન પત્ર આપ્યું છે, કાલે અમને એનું નિરાકરણ જોઈએ. અગર કાલે નિરાકરણ ત્રણ વાગ્યા સુધીમાં નથી આપતા તો અહીંયા ધરણા પર અમે બેસી જઈશું.
ગ્રામજનો સાથે આપ ધરણા પર બેસી.
આ ગામજનો સાથે અમે ધરણા પર બેસી જઈશું. બધા ગામના બધા વડીલો અહીંયા જ છે.
જે આ એક કાવતરું સ્વરૂપ આપને ગામ લોકોની ચર્ચા છે કે કાવતરું સ્વરૂપ ગામનું વાતાવરણ દોહવા માટે કે ગામની શાંતિને ભંગ કરવા માટે આ કાવતરું જેવું રચવામાં આવ્યું હોય એવું લાગે છે. તો એક આપ શિક્ષિત વ્યક્તિ છો, આપ સમગ્ર પાસાઓ જુઓ છો, તો ત્યારે આપનું મંતવ્ય શું છે?
હા, મારું મંતવ્ય એટલું જ છે કે ને ગામ વર્ષોથી અમારું ગામ પસાદમાં જ આવે છે. પેલા જૂથ પંચાયત હતી ત્યારે નાના નાના ગામડા હતા, જે સરપંચ પોતાના ગામમાં લઈને જતા હતા. પિસ્તાલીસ વર્ષ તમારા ગામમાં સરપંચ નથી.
એટલે પિસ્તાલીસ થી વધારે, કેમ કે છત્રીસ વર્ષનો તો હું પોતે થઈ ગયો છું, તો પિસ્તાલીસ વર્ષથી સરપંચ, પચીસ પચાસ વર્ષના આજુબાજુમાં સરપંચ નથી અમારા ગામમાં. તો અમારા ગામમાં વિકાસના નામ પર જીરો છે.
જી.
નથી રોડ સારા, નથી નળમાં પાણી આવતું, ને કોઈ જાતની સુવિધાના નામ પર કશું નથી. અમે ધારાસભ્ય અમારે ત્યાંથી સૌથી વધારે વોટ અમે આપ્યા હતા, સાંસદ સભ્યને સૌથી વધારે વોટ અમે આપ્યા હતા.
હમ.
એમના નામના બાકડા સુધી અમારા ગામમાં અત્યાર સુધી નથી. અમને એવું હતું કે સમરસ થશે તો સરકાર તરફથી સમરસના નાણાં મળશે તો ગામનો વિકાસ થશે. અમારા ગામમાં રાતના અંધારું થઈ જાય છે આઠ વાગ્યા પછી, નથી રોડ પર ચાલી શકતા. અત્યારે પાંચ દિવસ પહેલા જ અમારા ગામમાંથી દીપડો પકડ્યો છે. અગર લાઇટ અગર હોય તો પછી દીપડો ફરવાનો છે નહીં. તો સુરક્ષિત સુરક્ષા માટે અમે આ બધું કરી રહ્યા છીએ કે ભાઈ નાણાં મળે તો અમે પંચાયતમાં વિકાસ કરીએ એમ. ના અમુક તત્વો એવા છે ગામના અંદરમાં જે ઈચ્છતા નથી કે ભાઈ જૂનું જે ચાલી આવ્યું છે એ જ રૂઢિ પર ચાલ્યા કરે એમ. હવે માંગણી બસ એટલી જ છે કે ને જે અત્યારે હાલમાં ચૂંટણી આયોગે જે વર્તન કર્યું છે એ અયોગ્ય છે, તપાસ થવી જોઈએ. અહીં સીસીટીવી કેમેરા મૂકેલા છે. જેમ ચૂંટણી આયોગ કહે છે કે ભાઈ ઉમેદવાર ને એનો ટેકેદાર રૂબરૂ આવશે, ચૂંટણી અધ્યક્ષના સામે પોતાનું ફોર્મ રજૂ કરશે તો એક્સેપ્ટ કરવામાં આવશે.
જી,
પાછલા બારેથી નાખી જઈને એક્સેપ્ટ કરી લેવી યોગ્ય નથી.
બરાબર છે.
એનું અમે આવેદન પત્ર બી આપ્યું છે. કાલ સુધી અમને નિર્ણય ના આવે તો અમે ધરણા પર આખા ગામવાળા બધા બેસીને ધરણા ધરીશું ને આખી જિમ્મેદારી એમની તંત્રની રહેશે, એમાં
જી. તો કોઈ પણ અનબનાવ બને તો તેની જિમ્મેદારી તંત્રની રહે.
તંત્રની રહેશે.
જી. હવે આપણે કેટલાક મહિલા, એટલે ગામના મહિલા જેઓ ઉમેદવારી પણ કરી છે, તેઓ ગામના નાગરિક પણ છે ને મતદાર પણ છે, તો તેઓને પણ આપણે વાત સાંભળીએ કે તેઓ આ અંગે શું કહેવા માંગે છે. જી, આપનું નામ?
શારદાબેન.
શારદાબેન. શારદાબેન, તમે કોઈ ઉમેદવારી કરી છે સરપંચ, આ સરપંચ માટેની કે સભ્ય માટેની?
ના, મેં પેલા પાંચ વર્ષ અગાડી કરેલી.
હા હા
હા, સભ્યની ઉમેદવારી મેં કરેલી, પણ ત્યારે તો ત્યારે મેં સભ્યની ઉમેદવારી કરેલી, પણ હવે અમારું ગામના સરપંચ તે વખતે નહીં ચૂંટાયા અને જુનાણ ચાર ગામડાનું જૂથ હતું, તો જુનાણમાં સરપંચ જતા રહ્યા.
હા હા હા.
એટલે અમને એવું લાગ્યું કે જ્યારે હોય ત્યારે સરપંચ બીજા ગામમાં જતો રહેતો છે, તો આપણે ગામ છૂટું કરીએ અને આપણા ગામના કોઈ એક સરપંચને બનાવીએ. એવી રીતના મોહનભાઈએ સાથ આપીને એણે પૈસા, પોતાના પૈસા ખર્ચીને એણે ગામ છૂટું કરાવ્યું ને બધા ગામજનોએ ભેગા થઈને નક્કી કર્યું કે જે વ્યક્તિએ પૈસા ખર્ચ્યા છે એને આપણે ઉમેદવારી બનાવવાની. આખું ગામ ભેગું થયું, બે થી ત્રણ વાર ભેગા થયા અને છેલ્લે એન્ડ પર બે ત્રણ દિવસ અગાડી ખબર પડી કે બીજા વ્યક્તિ ફોર્મ ભરી રહ્યા છે. તે એને અમે કીધું કે આવું નહીં કરાય. એમને બધા ગામજનોએ ભેગા થઈને કીધું બી કે એવું નહીં કરવાનું એમ, છતાં બી પેલો વ્યક્તિ માનવા તૈયાર નથી, એટલે આવીને અમે અહીંયા ઊભા રહ્યા.
ગામજનો દ્વારા એક નક્કી એવું કરવામાં આવે છે કે આપણે સમરસ કરીશું.
હા
સરપંચ ના ઉમેદવારો જે તે વોર્ડના સભ્ય સમગ્રને તૈયાર કરી દેવામાં આવે છે કે આ ગામ એનો સરપંચ આ અને આની અંદર સભ્ય આટલા અને આ વ્યક્તિ, એ તમામે વસ્તુ એક માળખું તૈયાર થઈ જાય છે.
હા હા
બરાબર? ગામજનો આ તમામ મુદ્દાઓની અંદર સહમત હતા
હા, સહમત હતા બધા, બધા આખા વડીલ સહિત તૈયાર હતા, બહેનો ભાઈઓ બધા હતા.
બધા?
હા, બધા હતા. અને હવે એન્ડ પર બધા એવું કરતા છે પેલા ભાઈ.
અંતિમ વાત કે તમારે ગામની અંદર ચૂંટણી થવી જોઈએ કે સમરસ થવું જોઈએ?
હા, સમરસ થવું જોઈએ.
સમરસ થવું જોઈએ.
હા,
અને ગામ ગામના લોકોએ જે વ્યક્તિને પસંદગી કર્યું છે એના હાથમાં શાસનની દોર જવું જોઈએ એવું આપને માનવું જી.
જોઈએ. હા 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 હા.
હવે ઉમેદવારી કરનાર વ્યક્તિ ઉપર જેમ તમે કહો છો મોહનભાઈ, મોહનભાઈ ઉપર તમને એટલો ભરોસો કરો કે તેઓ ગામનો વિકાસની અંદર એક નવો પાયો નાખીને ગામને એક અલગ સ્થળ પર લઈ જઈ શકે, મજબૂત ઉમેદવારી કરી શકે.
એ મજબૂત ઉમેદવાર છે તો તો એને ગામ છૂટું કરાવ્યું ને.
બરાબર.
હા હા, કેટલા વર્ષ નીકળી ગયા.
હમ બરાબર.
એ વ્યક્તિ પર વિશ્વાસ છે કે એને કેટલા વર્ષથી આ અમારું ગામ પચાસ વર્ષથી અમારા ગામમાં સરપંચ નથી, તો એને ગામ છૂટું કરાવ્યું અને હવે એવું કરે થોડું ચાલે.
જી. હવે જો કાલ સુધીમાં આ વાતનું કોઈ નિરાકરણ નહીં આવે તો આપ આગળ શું કરવાના છો?
અમે અહીંયા આવીને બેહી રહીશું, ભલે રાત દિવસ બેસવું પડશે તો એ ચાલશે, અમે બેહો.
ભૂખા ભૂખા બેસીશું અમે અહીંયા આવીને.
જી.
હમ પણ એવું.
ક્યાંક ને ક્યાંક ગામજનોની લાગણી એવી છે કે જેઓને તેઓએ નક્કી કર્યા છે કે મોહનભાઈ ચૌધરી કે તેઓને હાથમાં ગામની દોર જાય, ગામની સત્તા તેમના હાથમાં આવે, ગામનો વિકાસ તેમના થકી થકી થાય. તેઓ ગ્રામજનોના એટલા લોકપ્રિય છે કે ગ્રામજનો તેઓ ઉપર ઘણો એવો વિશ્વાસ રાખે છે. ત્યારે તંત્રના કેટલા અધિકારીઓની ભૂલના કારણે કહી શકાય કે તેઓના આક્ષેપ અનુસાર કોઈ પાર્ટીના હોદ્દેદારો કે કોઈક રાજકીય લોકોના મનમાં આ જે ગ્રામજનોનું એક શાંતિ સુશાસનનું શાસન સ્થાપવાની જે સપનું છે તે પૂર્ણ કરતા આ લોકો ક્યાંક ને ક્યાંક આ લોકોને અટકાવી રહ્યા છે તેવું પ્રતીત થઈ રહ્યું છે. આપનું નામ?
રાજુલાબેન નોટીભાઈ ગામી હનુમંતિયા.
રાજુલાલ જી. હનુમંતી જી, આપના ગ્રામ પંચાયતની અંદર જો યોગ્ય લોકોને નિર્ણય કે ન્યાય નહીં મળે તો આગળ આપ શું કરવાના છો?
હા, નહીં મળે. અમે તો બહિષ્કાર કરવાનો, ચૂંટણી બહિષ્કાર કરવાનો.
ચૂંટણીનો બહિષ્કાર કરશો? આઝાદી બાદ વર્ષો બાદ તમારા ગામની અંદર સરપંચ પદ મળવા જઈ રહ્યું છે, તેમ છતાં તમારે ચૂંટણીનો બહિષ્કાર કરવાની ફરજ કેમ પડે છે?
હા,
તો
કેમ કે એ લોકો માને નહીં તો પછી કરવાનું હું અમારે કીધું.
કોણ નથી માનતું? ગેરરીતિ થાય છે એટલે એટલે ગેરરીતિ થાય છે તો તેની સામે તમે ચૂંટણીનો ડાયરેક્ટ બહિષ્કાર કરો.
હા હા, ગેરરીતિ થાય છે. હા હા હા, બહિષ્કાર જ કરવાના.
જી, આ મુદ્દા ઉપર તમામ ગ્રામજનો તમારી સાથે છે ખરા? તમામ ગ્રામજનો સાથે છે ચૂંટણીના બહિષ્કારના મુદ્દા ઉપર?
જી, એટલે લોકો એક અવાજ ઉપર, ભલે ગ્રામ પંચાયત ની અંદર સરપંચ ચૂંટાય કે ન ચૂંટાય, પણ જો ગેરરીતિ સામે પગલાં ના મળશે લેવાશે તો તેઓ ચૂંટણીનો બહિષ્કાર કરવા પણ તૈયાર છે. ત્યારે જોવું રહ્યું કે આગળ તંત્રના અધિકારીઓ શું નિર્ણય લે છે, ગ્રામજનોને ન્યાય મળે છે કે નહીં તે તો જોવું જ રહ્યું.